જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવી અંદર મિત્રો સ્વાગત છે તમારું. મોજેલી સિટી ભાભરથી આપણે સરસ મજાનું અહીંયાનું સરસ મજાનું જે સમોસા કહેવાય છે બાબા સીતારામના, ત્યાં આપણે આવી ગયા છે. સરસ મજાના અહીંયા સમોસા બનાવે છે, તો આપણે અહીંયા ટેસ્ટ કરવાના છે. તો મિત્રો કહેવાય છે 14 વર્ષથી આ એક જગ્યા છે, તો આપણે પણ ત્યાં જઈને આપણે ટેસ્ટ કરીશું. અને સાથે વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ અંદર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ત્યાં જઈને હવે સરસ મજાના જે સમોસા બાબા સીતારામના કહેવાય છે ત્યાં જઈને આપણે ટેસ્ટ કરીશું. તો ચાલો, અહીંયા લાઈન લાગશે તો ટ્રાફિક થવા પડશે. તો ચાલો આપણે પણ ફટાફટ જઈને હવે આપણે ટેસ્ટ કરીશું. અહીંયાના જે લારીના ઓનર છે તેઓના સાથે આપણે જાણીશું કેટલા વર્ષથી જૂની જગ્યા છે તે. હસુભાઈ, કેટલા વર્ષ જૂની આપણી જગ્યા છે?
જય માતાજી. 14 વર્ષ.
14 વર્ષ થઈ ગયા એમ?
હા,
બરોબર. 14 વર્ષથી અહીંયા એક જ જગ્યા છે?
એક જ જગ્યા હારી, એક જ જગ્યાએ.
બરોબર. પહેલા ક્યાં હતા?
હા, કોઈ જગ્યા નહીં.
કોઈ જગ્યાએ નહીં ને? બરોબર. અને સમોસાને જે કહેવાય છે,
સમોસા ને ગોટા.
સમોસાને જે ગોટા વસ્તુ.
હા, બે
બરોબર. તમને વિચાર કઈ રીતનો આવે કે લોકોને સમોસા જ ખવડાવવા છે?
લોકોને વિચાર આવ્યો કે મેં ખૂબ મજૂરી કરી, બરાબર છે, નોકરી કરી, ગોતમ કરી, પછી હું શીખ્યો જાતે જ, બરાબર છે.
હા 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 બરોબર.
પછી ગ્રાહકને ખાવા માંડી, ના વસ્તુ સારી છે, પછી ગ્રાહકે બંધાઈ ગયા આપણી પાસે.
હા હા બરોબર. ક્વોલિટી સારી.
ક્વોલિટી સારી.
એ રીતે. બરોબર. ત્યાંથી પણ આજે 14 વર્ષથી જ છે એમ ને આ જગ્યા?
14 વર્ષ, હા, 14 વર્ષ.
બરોબર.
કોઈ શીખવાડ્યું નથી, આપણે જાતે જ બનાવી શીખ્યા છીએ.
હા હા બરોબર, ચાલે. બરોબર. હસમુખભાઈ, એવું પણ સાંભળ્યું છે કે લોકોને 8 થી 11 સુધી તમે કેમ?
લોકોને તાજે ખવડાવવાનું, બરાબર છે, ખવડાવવાનું કઈ નહીં, બરાબર છે.
બરોબર, બરોબર. 4 કલાક જ ધંધો કરવાનો.
4 કલાક જ ધંધો આપી દઉં, ગોટા ચાલે છે.
બરોબર. હા, 7 સુધી નહીં એમ ને?
ના, 7 સુધી નહીં, 4 3 કલાકનો ધંધો, 3 કલાક જ.
3 કલાક જ. શું વાત છે. બરોબર. અને અહીંયાનો આપણે એડ્રેસ શું છે હસમુખભાઈ?
હા, તેમ લેડીઝ છે ફૂલ રોડ ઉપર, બરાબર છે, જયભાઈ ટ્રાન્સપોર્ટની સામે.
હા હા બરોબર.
હા હા, જયભાઈ ટ્રાન્સપોર્ટ ઓફિસ કહેવાય જૂની, એની જોડે.
હા હા. અને આપણે જે સમોસાની પ્રાઇસ છે તે શું છે?
સમોસાના 25 ના 3 છે.
25 ના 3.
હા, 25 ના 3 છે.
બરોબર. અને સમોસા 25 ના 3.
હા, મારો 87 60 36 38 75.
અને કોન્ટેક્ટ નંબર? બરોબર બરોબર. તો અહીંયા ખાસ તો ગોટા પણ હોય છે અને સમોસા પણ હોય છે.
ખાસ સમોસા વધારે.
ખાસ સમોસા વધારે એમ ને?
હમ
બરોબર. ખાસ લોકો અહીંયા સમોસા વધારે પસંદ કરે.
હમ
બરોબર.
મિત્રો ચાલો અહીંયાના જે ગ્રાહક છે, ગ્રાહક પાસેથી પણ આપણે જાણીશું કે કેવા છે અહીંયાના જે સમોસા કહેવાય છે. કેટલા ટાઈમથી આવો છો તમે?
અમે અહીંયા લગભગ છેલ્લા 8થી 9 વર્ષથી આવીએ,
8થી 9 વર્ષથી આવો છો. બરોબર.
કારણ કે અમારો ધંધો સીતારામ ટ્રાવેલ્સનો ડ્રાઈવર છીએ, બરાબર.
હા હા, બરોબર. ડ્રાઈવર છો એમ ને સીતારામ ટ્રાવેલ્સ?
હા, અને આ હસમુખભાઈનો નાસ્તો પણ બહુ સારો, સમોસા અને ગોટા બી બહુ સારા હોય છે.
બરોબર. હા હા હા
અને છેલ્લા 9 વર્ષથી એ અમને ખવડાવે છે રોજ સવારે.
હા, બરોબર. 9 વર્ષથી આવો છો.
હા, છેલ્લા 8-9 વર્ષથી.
બરોબર. હું તમે ક્યાં ના?
આમ મારું ગામ પાટણ તાલુકામાં ખાનપુર ગામ છે.
ખાનપુર ગામના ને? બરોબર.
હા,
જ્યારે પણ સવારે અહીંયા આવો છો સીતારામ ટ્રાવેલ્સ લઈને, ત્યારે જરૂરથી સમોસાનો નાસ્તો કરો છો એમ ને અહીંયા?
રોજ રોજ સવારે અહીંયા ટોટલ બસવાળા જેટલા હોય બધા હસમુખભાઈના ત્યાં નાસ્તો કરીને જ પછી જ જઈ, કારણ કે અમારે શું હોય, હસમુખભાઈનો નાસ્તો કરીએ એટલે પછી સૂઈ જ જવાનું હોય સાંજે 4થી 5 વાગ્યા સુધી.
હા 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 હા, બરોબર બરોબર.
હા, સુરત જઈએ છીએ.
હા
અને જે સુરતના સમોસા છે ને, કોઈ નાસ્તો છે, ભલે ખમણ છે, લોચો છે, પણ એના કરતા જે હસમુખભાઈના છે ને સમોસા, એ બહુ અલગ ટાઈપના છે અને બહુ સરસ રીતેના છે.
હા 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 હા, અલગ જ.
એ નાસ્તો જે કરું ને એ તમને કોઈ પેટને કે કોઈ આડઅસર નથી કરતો કે કોઈ એસિડિટી એવો કોઈ અભાવ નથી થતો.
બરોબર. હા હા, કહેવાય છે.
હા,
તો ચાલો અમને પણ એક ડીશ હવે તૈયાર કરી આપો.
બનાવી દઉં તમારી.
સમોસા રીતના 25ના 3 એમ ને?
ત્રણ, હા, 25 ના ત્રણ.
બરોબર. આ કઈ ચટણી છે આપણે?
આ આંબલીની ચટણી, પ્યોર આંબલી, બીજું કોઈ વસ્તુ નહીં અંદર.
પ્યોર આમલીની ચટણી એમ ને?
બા, પ્યોર આંબલી.
બરોબર.
બરાબર.
અને પછી આ ચટણી ગ્રીન ચટણી એમ?
આ ગ્રીન ચટણી છે, બરાબર છે. લીલા ધોણા, લીલા મરચા, લસણ
હા હા, થોડું ઘટ છે એનું કારણ?
કે ઘટ રાખીએ છીએ થોડીક જાડી અંદર.
હા હા, બરોબર. અને આ આપણે સૂકા મરચાં એમ ને?
આ સૂકા મરચાની છે, આખા મરચાની છે.
બરોબર. અને આપણે ડુંગળી પણ આવી.
આ ડુંગળી છે.
બરોબર. અને આ આપણે ઉપર આપણે સેવ આવી ગઈ એમ ને?
આ આપણી સેવ જાતે જ બનાવેલી, બરાબર છે.
બરોબર. આ ઘરે જાતે જ બનાવો?
કોઈ બજારમાં ઘરે જાતે જ બનાવવાની, બરાબર.
ઓહો, શું વાત છે.
કોઈ વસ્તુ નહીં લાવવાની, બરાબર છે.
કોઈ વસ્તુ બજારમાં નહીં લાવવાની.
આ મરચાં આખા લાઈન મિક્સરમાં કરવાના, બરાબર છે.
શું વાત છે. મચ્છર આખા બજારમાંથી લાવીને અને ઘરે જ દળવાના ચટણી.
ઘરે જ કરવાની મરચાંની ચટણી,
બરોબર. હા, ના ના, બરોબર.
કે દળેલા મરચાં નહીં વાપરવાના.
અને આપણે આગળ જે ચટણી છે તે ગોટા માટેની ચટણી એમ ને?
એ છે ગોટા માટેની ચટણી. હા હા, એ ગોટા માટેની.
બરોબર. પણ હસમુખભાઈની તે આપણી જોડે હવે તૈયાર સમોસાની ડીશ કમ્પ્લીટ જે રીતે આપણે સરસ મજાની જે ડીશ તૈયાર થઈને આવી ગઈ, તો આપણે ચાલો હવે એનો ટેસ્ટ કરીશું. તો મિત્રો સરસ મજાના આપણે જે બાપા સીતારામના જે સમોસા કહેવાય છે તે આપણે આવી ગઈ છે. આપણા તો જે પહેલાં સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે સમોસાની અંદર મિત્રો વાત કરવામાં આવે તો સરસ મજાની આની અંદર જે બટાકાનો સરસ મજાનો સ્પાઇસી જે મસાલો કહેવાય તે છે આની અંદર. અને સરસ મજાનું બીજું કે આની અંદર જે ગરમ મસાલો આવે તે ગરમ મસાલો સરસ મજાનો આની અંદર એડ કરેલો છે. અને જે ગરમ મસાલો હસમુખભાઈ ભાઈ કીધું કે ગરમ મસાલો બજારમાંથી નથી લાવતો, તૈયાર કરવામાં નથી લાવતો, પરંતુ ઘરે જ બનાવે છે. જે ઘરેથી તૈયાર કરીને ગરમ મસાલો અહીંયા લાવે છે. અને સૌથી વધારે અહીંયાનું જે સમોસાની ખાસિયત વાત સમોસાની અંદર સરસ મજાનું જે પડ કહેવાય ને તે એકદમ પરફેક્ટ રીતે સરસ મજાનું અને જે મેદાન બનાવવામાં આવે છે, સરસ મજાનું જે સમોસા કહેવાય છે તે હસમુખભાઈના જે બાપા સીતારામ સરસ મજાનું બહુ એકદમ ટેસ્ટી સમોસા બનાવે છે જે હસમુખભાઈને કહેવાય છે. તે ફક્ત જો તમારે આવવું હોય તો સવારે વહેલા 8થી 8 વાગે તમારે આવવાનું રહેશે. કેમ કે 11 વાગે તો હસમુખભાઈ લગભગ તો અહીંયા હોતા જ નથી. કેમ કે 11 વાગે તો લગભગ ટાઈમ પૂરો જ થઈ જાય છે હસમુખભાઈનો. તો તમારે પણ જલ્દી આવવું હોય તો હસમુખભાઈના જે બાપા સીતારામના જે સમોસા કહેવાય છે તો તમે પણ અહીંયા આવી જાઓ. અને સવારે 8થી જે ટાઈમિંગ છે તે 8થી 11 સુધી જ છે. તો ચાલો ફરી એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.